મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું.
જોશે તો કેમ લઈ?
એમ નહીં, એ આમ લઈ છે, બે કામ નીચે.
એમની થેલો ભાર વાળો છે તો અમે ઉપર ઇન્ડિયામાં બધા મમ્મી પપ્પા લઈ લે, અહીંયા લઈ જઈએ તો ખાલી
લાવ.
લે, તાર લેવો છે તો લઈ લે. નીઝને ભાઈ ઠેલો લેવો છે અત્યારે, એને લેવો છે, પાછો છૂટે ને તો એ મને પકડાઈ દે ઠેલો.
દઈ દે, દઈ દે, દઈ દે, ભલે વજન ઓછો.
જ્યારે હોય ત્યારે છૂટે ત્યારે મને પકડાઈ દે. કાની હું નહીં,
ઇન્ડિયામાં તો કેવું બધાના મમ્મી પપ્પા ઠેલા લેતા હોય અને અહીંયા તો છોકરાઓને હરખ થાય ઠેલો લેવાનો, કેમ કે ખાલી હોય ને એટલે. ઇન્ડિયા ચોપડા ભરેલો હોય.
ઇન્ડિયા તો ઉપાડી નો એક તો છોકરાઓ એટલો ભરેલો હોય.
હા, અને અહીંયા ચોપડા સ્કૂલમાં રાખે એટલે છોકરાઓને ઠેલા લેવાનો હરખ થાય.
હા, અહીંયા એ સિસ્ટમ છે. સો ચોપડા બધા સ્કૂલમાં રાખે. આની પહેલાં મેં એકવાર પેરેન્ટ મિટિંગ હતી ને તે મેં બતાવ્યા હતા ચોપડા. અને હમણાં પાછી પેરેન્ટ મિટિંગ છે 12 તારીખે. 6 વીક થાય ને એટલે પેરેન્ટ્સ મિટિંગ આવે, 6 વીક થાય એટલે પેરેન્ટ્સ મિટિંગ આવે. એની લોકોએ સ્કૂલમાં હું ભણાવ્યું, હું એક્ટિવિટી કરી, એ બધું સ્કૂલમાં છે ને અમને બતાવે પેરેન્ટ્સ મિટિંગમાં. પેરેન્ટ્સ મિટિંગના ટાઈમ અલોટ કર્યા હોય. 5 વાગે આપણી મિટિંગ છે 12 તારીખે, એટલે અટેન્ડ કરીશ, હું તો કરીશ. Radhika ની નથી ખબર. Radhika 12 તારીખે જોબ છે,
જો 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 થાય આગળ,
પછી ખબર નથી જોવા
બુધ કા ગુરુવાર છે,
જો આગળ જો.
રજા છે,
તો બંને જાહું અટેન્ડ કરવા, નહીતર પછી હું એકલો જઈશ.
પાછી સ્કૂલ બતાવશે.
ચાલો, તો હું નીકળી ગયો છું ડિલિવરીની જોબ પર અને Radhika ઘરે જ છે. બીજું કંઈ કામ નહોતું તો મેં કીધું લાવ થોડું કામ કરી લઈએ. તો પછી નીકળી ગયા કામ ઉપર. અને ખબર નહીં આજે કેવું કામ હોય, વીકડેઝ છે તો થોડું ઓછું કામ હોય, કેમ કે ડિલિવરીમાં કેવું હોય કે વીકેન્ડ હોય ને તો થોડીક વધારે હોય કામ, પણ વીકડેઝ હોય ને તો થોડું ઓછું હોય, કેમ કે બધા કામ ઉપર વયા ગયા હોય અને વીકેન્ડ હોય તો બધા ઘરે હોય તો ઓર્ડર બોર્ડર કરતા હોય બધા, તો આપણું આયલા કરે. <laughs> તો જોઈએ વીકડેઝ છે કેવી મજા આવે છે, મજા આવશે તો રહેવું, નહીતર પછી પાછા ઘરે ઘરે જઈને જોવું શું કરવું એમ, બરાબર.
તો વાગી ગયો છે 1:30 અને હું આવી ગયો છું ઘરે. થોડુંક ખાઈ લઈએ, ખાઈને પછી એવું લાગે તો જાય. બહુ નક્કી નથી જાય કે નહીં, કેમ કે માર્કેટ છે નહીં એટલું કાંઈ. માર્કેટ રોડ તો મજા આવત, પણ હવે જ માર્કેટ આવે 4 વાગ્યા પછી, 4, 4:30 પછી, 4, 4:30થી 7, 7, 7:30 સુધી હોય. પણ બહુ ઈચ્છા કંઈ થતી નથી, કેમ કે પછી સાંજે જોબ છે, તો ઘડીક નહીં જાઉં તો હુઈ જાય. અત્યારે હું હવે રાતે હુતાથી પાછું દિવસે હોવાનું છે, એવું છે. તો પછી મેં કીધું જઈએ કે ન જઈએ, જોઈએ હવે શું કરીએ છીએ, બરાબર. તો ચાલો, ઘરે થોડું ખાઈ લીધું હતું અને થોડોક આરામ કરી લીધો અને હવે જઈએ છીએ રેલવે સ્ટેશન, કેમ કે જયદીપ યુનિવર્સિટી ગયો હતો, તો રેલવે સ્ટેશન એને પિકઅપ કરવા જાઉં છું. જો, અને આવી ગયો છે વરસાદ અહીંયા. બારિશ આ રહી હે, બારિશ. ચાલો, તો જયદીપભાઈને લઈને ઘરે આવી ગયા અને પછી પાછા જયદીપભાઈને લઈને ટેસ્કોમાં આવી ગયા. જો જાય જયદીપભાઈ. થોડીક શોપિંગ કરી લઈ ગ્રોસરીની. દૂધ લેવાનું છે ને જયદીપ? હા હા, બરાબર છે. ચાલો, તો તારે શું લેવાનું છે?
મને કાંઈ નથી લેવાનું.
તારે કાંઈ નથી લેવાનું? શું લેવાનું છે? પેસ્ટ્રી.
હા, પણ આને ખબર.
તો વાગી ગયા છે 4 અને આવી ગયા છીએ અમે ટેસ્કોમાંથી. ટેસ્કોમાંથી આવ્યા ને ત્યાં અહીંયા અમારે ખીચડીનું કુકર મુકાઈ ગયું છે અને કાલ નીઝને પફ એટલા ભાવ્યા ને તે અત્યારે પાછી પફની તૈયારી કરી દીધી ચાલુ જયદીપે. જો, પ્લેટફોર્મ સાફ કરે છે અને કરી દીધું ચાલુ. હવે આ નીઝ જોવાઈ ગયો. ઘરમાં તો કાઢ ટોપી. એવું છે, ઈ કાતર નથી હાલતી.
હાલે પણ એનથી નો હાલે, આપણીથી હાલે. જો.
જો, ઈ કાતરમાં છે ને, કાતરમાં કાતર શાર્પ નથી અત્યારે, ધાર નથી કાતરમાં, એટલે
ઠંડુ. હા.
ફ્રીજમાં હોય ઠંડુ જ હોય ને. ઈ ટેસ્કોમ ફ્રીજમાં હતું, ખબર છે?
હા.
હા, ચાલો તો જમીના થઈ ગયા છીએ તૈયાર. વહેલું જમી લીધું આજે. હજી કેટલા 5:45 વાગ્યા છે. 5:45માં ખીચડી ખાઈને બેસી ગયો છું સોફે. હવે થોડી વાર પાછો આરામ કરી લઈશ અને 7:15 જવા નીકળીશ હિંકલી. એટલે 7:15 સુધીમાં જોઈએ આરામ કરીએ છીએ કે શું કરીએ એની ઉપર ડિપેન્ડ કરે છે. કેમ કે આ બેન તો જો ઓલી ડિબેટ જોવે છે, ડિબેટ. અમારે ઓલી ILRની ડિબેટ થવાની હતી આજે. ડિબેટ જોવે છે કે હું છું ILRમાં એમ. 10 વર્ષ કરશે, 15 વર્ષ કરશે કે 5 વર્ષ રાખશે નહીં. 5 વર્ષ પછી સ્પોન્સરશીપ હોય એ બધાને ILR મળી જાય. એટલે પછી કોઈ સ્પોન્સરશીપ કે બીજા કોઈ વિઝાની જરૂર ન પડે. અને જો એ લોકો 10 વર્ષ કરે તો 10 વર્ષ સુધી અમારે સ્પોન્સરશીપ લેવી પડે. એટલા માટે તો એ ડિબેટ આજે પાર્લામેન્ટમાં થવાની હતી, યુકેની પાર્લામેન્ટમાં, અને એ અત્યારે ચાલુ છે, તો એ ઓનલાઈન જોવે છે.
જયદીપભાઈ, એક આપો ને.
હું.
Contrary to what many believe, the process of getting ILR is a difficult and costly exercise, so there's no need to make it even more difficult by increasing the eligibility period. We're not talking about new arrivals. These changes will impact those who have lived in the UK and contributed to our economy for at least half a decade.
તો જો Radhika જોવે છે ILR મળશે કેમ થાય.
They are nurses, doctors, train drivers, construction workers, cleaners, and others who keep our economy working.
હું અહીંયા બોલું છું ને તો એને એટલું ડિસ્ટર્બ થાય છે, એટલી મશગુલ થઈને જોવે છે. બાજુમાં બેઠો બેઠો હું બોલું છું ને તો એ Disturb થઈ જાય છે.
Thousands of migrant workers in these sectors are now being told that we do not value their contribution, and we risk losing these skilled workers, which would undermine our public services and our economy.
આજે તો Radhika જાણીને જ રહે કે ILR મળશે કે નહીં મળે.
ઓલા જયદીપ વાળા.
ચાલો તો વાગી ગયા છે 7:30 અને આપણે ઠેલો લઈને થઈ ગયા છીએ તૈયાર જોબ પર જવા માટે. તો આજનો અમારો વ્લોગ કંઈ ખાસ તો નહોતો, પણ તોય તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને તમે જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.